છે ને બીજી તમારી બધાની બહુ વધારે વધારે કોમેન્ટ હોય ને તો એ હતી કે તમારો મોબાઈલ નંબર શું છે, કહી દઉં કહી દઉં. જય સોનલમાં, જય મોગલમાં, બધા ડાયરાન જાજાથી રામ રામ. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ભાઈ મોર્નિંગ થઈ ગઈ છે ગુડ ને પોણા હાથ થઈ ગયા છે અને આ ભાઈનો તોબડો સડી ગયો છે અટણ અટણમાં.
બહુ મોડું કર્યું, ઉઠવામાં મોડું કર્યું અને બીજું બધું નાસ્તો કરવામાં બધું મોડું કર્યું ટૂંકમાં.
એમાં એવું છે ટૂંકમાં આજ જવાનું છે ડાયાલિસિસમાં અમરેલી, બરોબર? હવે ત્યાં આવવાના છે આપણા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. એટલે મને કે આપણે ઝડપથી જઈ, નકર ત્યાં સિક્યુરિટી ટાઈટ હશે અને આપણને રોકશે તો મોડું થાય. હવે ડાયાલિસિસમાં તો જવા જ દે ને, ડાયાલિસિસમાં થોડું મોડું થાય, એમ થોડું મોડું થાય.
તો બરોબર છે, પણ પ્રોટોકોલ મુજબ રૂટ ડાયવર્ટ કર્યા હોય એટલે આપણે કદાચ ફરીને જવું પડે, સમજ્યા?
હા, એવું છે.
હા.
તો હાલો વેલા હાર નીકળીએ. ઇન્દુબાને પેલા અપડેટ લઈ લઈએ.
હા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
ઇન્દુબા, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં અને બાપા સીતારામ.
આ કારણ એમ કહેવાનું હાસું છે કે મોડું થાય, પછી ડાયાલિસિસનું મોડું થાય, પછી વળતા તડકો થઈ જાય, એટલે ટાઈમસર નીકળો તો સારું.
હા, બરોબર. બધા કાઢવા માંગે છે ભાઈ ઘરેથી, તો હવે ધીમે ધીમે પગ માંડીએ અમરેલી તરફ. તો ચાલો મળીએ સીધા અમરેલી. મિત્રો પહોંચી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલે. તો મિત્રો આપણા માનનીય મુખ્યમંત્રી શું કામ આવે છે ખબર છે? કારણ કે અમરેલી બસ પોર્ટનું લોકાર્પણ કરવાનું છે. નવું બસ સ્ટેન્ડ બની ગયું છે, કરોડોના ખર્ચે બન્યું છે, બહુ મસ્ત બન્યું છે. કેમ ભાઈ, બીજા શું શું કામ કરવાના છે મુખ્યમંત્રી આવીને?
હવે એ તો આપણને તો કેમ ખબર પડે, પણ બધા તાલુકામાં આટા મારશે.
ડીવાયએસપી કચેરીનું લોકાર્પણ કરવાનું છે ને?
આ લોકાર્પણ છે, ભૂમિપૂજન છે, અહીંયા નવું રાજમહેલનું, એમાં લાઇબ્રેરી મ્યુઝિયમ બનવાનું છે, મ્યુઝિયમ.
ઓહો, મ્યુઝિયમ બનવાનું. અમરેલીનો ભાઈ વિકાસ થાય છે. તો ભાઈ ડાયાલિસિસ તો ચાલુ થઈ ગયું છે ને બીજી તમારી બધાની બહુ વધારે વધારે કોમેન્ટ હોય ને તો એ હતી કે તમારો મોબાઈલ નંબર શું છે, કહી દઉં કહી દઉં તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
A few moments later.
તો મિત્રો ડાયાલિસિસ પૂરું થઈ ગયું ને ઘરે પૂગી ગયા. ઘડિયાળમાં જુઓ પોણો થયો છે અને ભૂપા કાકાનો ફોન હતો કે તમે વૈયા ગયા. અમે કીધું અમે તો ઘરે પૂગી ગયા. તો કે બહુ ભૂલ કરી, અમે અમને તેડાવતા હતા ત્યાં. ઇન્દુબા, ભૂપા કાકાનો ફોન હતો કે તમે ભાઈ બે ભાઈઓ નીકળી ગયા.
હા બોલો.
મેં કીધું હા અમે જ નીકળી ગયા. તો કે તમે બહુ ભૂલ કરી, ઘડીક રોકાણા હોત તો આપણે બે ભેગા થાત.
લે હાલે, પણ અગાઉ કીધું હોત તો ઘડીક જાત એમ.
કોણ ભૂપા કાકા?
ભૂપત કાકા. તો તો કોણ?
મમ્મી કે ભૂપત કાકા.
તો કોણ?
ભૂપત કાકા નહીં, ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા માનનીય મુખ્યમંત્રી.
ઠીક ઠીક, હું તો કહું ભૂપત કાકાનો ફોન આવ્યો કદાચ.
નહીં નહીં નહીં, મમ્મી પણ.
તમે કીધું
અને ઘરમાં જો હાલરડું અત્યારે યુગભાઈ આટું ગાય છે, હમણાં તમને સંભળાવું.
ઓરડા વાળા
હા ભાઈ સાંભળતા સાંભળતા હુવે છે.
સોનલ માતમ વેગે વેલા આવો
વાહ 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 વાહ. તો ભાઈ, અમારા કૃષ્ણ કનૈયા અત્યારે પોઢી જાય છે એટલે એને હાલરડું ગાય છે. અને હવે પપ્પાનો પોઝિટિવિટીથી ભરપૂર સુવિચાર લેવાનો ટાઈમ થઈ ગયો. પપ્પા, જય માતાજી.
જય માતાજી. આજનો સુવિચાર છે, દુઃખ એ અનુભવનું વિદ્યાલય છે. આજનો સુવિચાર એવો છે.
વાહ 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 વાહ. દુઃખ એ અનુભવનું વિદ્યાલય છે. દુઃખ હોય ને તો તમને અનુભવ થાય, અને જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, ને કવિ ન પહોંચે ત્યાં પહોંચે અનુભવ, એવી કાંઈક કહેવત છે, જો કે મને કઈ હરખી યાદ નથી. ટૂંકમાં તમારે સુખી થવું હોય ને તો દુઃખી થવું પડે, અનુભવ થાય.
થાય તો સુખી થઈ, સંકટ પડે, કામ કરીએ, બહુ સંકટ પડે, પણ ભગવાનને દયા આવી જાય કે આ કેટલું દુઃખી છે, એટલે ભગવાન.
હા, બરોબર. વાહ વાહ, બરોબર છે. પેલા આપણે દુઃખી થાય પછી સુખી થાય, એ વાત સાચી છે.
સંસારનો નિયમ છે, દુઃખ ને સુખ આવ્યા કરે, ગયા કરે.
હા હા, વાહ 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 વાહ.
પેલા સુખ આવે તો દુઃખ આવે, દુઃખ આવે.
પેલા સુખ આવે તો દુઃખ આવે.
એમની સુખ હોય તો દુઃખે થાય, દુઃખી હોય તો સુખી થાય, બધું હાલ્યા કરે. સંસાર છે આ,
એટલે તારા મતે હારું હું સુખ હારું કે દુઃખ હારું?
એ બધું છે જરૂરી છે. એમ કે દુઃખ આવે તો ખબર પડે ને, અનુભવ થાય બધા નોખા નોખા. દુઃખમાંય તે સુખમાંય અનુભવ નોખા હોય, દુઃખનાય નોખા.
બરોબર છે.
સુખ દુઃખના સાયા છે. આ સૂર્ય ઉગે અને તડકો નીકળે, રાત પડે ને સાયો થાય.
વાહ ઇન્દુબેન વાહ, જો કેવું કેવું એક્ઝામ્પલ આપ્યું મારી મમ્મીએ, જો.
હા, તો પછી એમાં કઈ હારવાનું ન હોય.
એમાં શું છે, જે સંસારી છે એને સુખ દુઃખ છે, બાકી જે શું કહેવાય ઓલા સંસાર સંસાર ત્યાગ કરી દીધો છે એને કઈ સુખ દુઃખ નડતું નથી.
હમ નરાતાલ છે હાવ. મમ્મી.
એને કઈ તકલીફ, એને એમ થાય કે અરે અમારા લગ્ન ને થયા હોત તો કેવું સુખ મળે.
હમ
નહીં,
લગ્ન થાય એટલે પછી બધું સંસારમાં વીંટાય એટલે દુઃખ હોય.
એટલે જે ઓલા જે શું કહેવાય સંન્યાસી હોય ને એને કઈ દુઃખ કે સુખ એની યાર કઈ લેવા દેવા નહીં, એવું જીવન જીવવું જોઈએ.
હમ ભાઈ, જરૂરી છે જીવનમાં એક સિક્કાની બે બાજુ છે, એક બાજુ સુખ છે તો એક બાજુ દુઃખ છે. ક્યારેક સુખ આવે ક્યારેક દુઃખ આવે, એવું હાલે રાખે. સંસારનું પૈડું ચક્ર કહેવાય ને, સમયનું ચક્ર ચાલ્યા કરે. ભાઈ, બીજું એક વાત કહું ને તો યુગરાજભાઈ મારે બહુ તોફાની થઈ ગયા છે અને નવા નવા વેન કરે છે. મમ્મી, આજે હું વેન કરતો હતો?
હવે આજ હું કહે છે કે બા મને માથું દુખે છે, તાવ આવી ગયો છે, દવા આપો. પછી પછી બાળા ગોળી હતી એટલે એ મેં પાય એટલે પી ગયો.
ટીકડી આપો એમ.
એ કે તાવ આવ્યો છે.
હા, જો આવ્યો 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 તોફાની
જો આવ્યો
અને સવારથી સાંજ સુધીમાં એને અત્યારે ત્રણ ચાર વાર લુગડા બદલાવ્યા.
કાનુડો આવ્યો.
જરીક પાણી ટીપું પડે ને તો કે મમ્મી ભૂ પડ્યું, કે બદલી દે, ભૂ પડ્યું
હે હે ગાંડા,
એ કે શીશી વાળા થઈ ગયા, આ બદલાઈ
કાચી છી.
અવાજ નહીં, અવાજ નહીં.
રાતે નોખા બદલાવાનું કે પાછા ત્રણ, હજી રાતે હું અટાણે બીજા પાછા પહેરવાના.
હજી બદલાવશે ત્રીજી વાર. આ તોફાની કાનુડો છે ને, કાનુડો બહુ તોફાની છે, નાનો નટખટ કાનુડો.
વિડીયોમાં બોલ, તૈયાર થઈને આવ્યો છે.
બોલ કઈક બોલ, આ બધાય તને જોવે છે તો તારા તોફાન છે ને એ બધાયને ખબર પડે છે, સમજો.
વિડીયો ઉતારવાનો હોય ને એટલે મને કે માથામાં તેલ નાખી દે, માથું ઓળાવી લીધું, તૈયાર થઈ ગયો, એટલે વિડીયોમાં આવવા હાટું થઈને ભાઈ.
તો ભાઈ, સવારની વાત તો હવે ભૂલાઈ જ ગઈ. તમને એમ લાગતું હોય છે ને, પણ હું ભૂલ્યો નથી. મારો મોબાઈલ નંબર આપવો કે ન આપવો એ થોડીક ઉલઝન છે. એટલે તમને થોડુંક એવું લાગતું હોય છે કે આ કેમ એટલી બધી વાર લગાડી, પણ મારે તમને એન્ડમાં થોડુંક સરપ્રાઈઝ આમ કહેવાય ને કે <laughs> આપવું હતું. ઇન્દુબા, અમુક સબસ્ક્રાઈબર આપણો મોબાઈલ નંબર માગે છે, તો અપાય કે ન અપાય?
તો એમાં શું વાંધો, આપી દેવાય.
આપી દેવાય.
હા.
તારું શું કહેવાનું છે?
આપવું હોય તો અપાય.
આપવો હોય તો અપાય.
સેફટી જરૂરી છે પાછી એમ. આ સોશિયલ મીડિયા.
ભાઈ, એમાં મારે થોડીક પ્રાઇવેસીનું ધ્યાન રાખવું પડે એવું છે. એટલે આમાં શું છે, બધા હવ હરખા ન હોય. અમુક લોકો જે સારા હોય એ આપણને ક્યારેક ફોન કરે, બાકી અમુક લોકો ચોવીસ કલાકમાં બે ત્રણ વાર ફોન કરે તો થોડુંક ડિસ્ટર્બ થાય ને. અને એમાં પાછું હું દવાખાનાના કામમાં હોઉં એટલે થોડુંક એમ થાય છે કે મારે કઈ રીતે મોબાઈલ નંબર આપવો તમને. પણ હા, જો તમારે મારો મોબાઈલ નંબર કરતાં તમારે મારી સાથે વાત કરવી હોય ને તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. નીચે મેં લિંક આપેલી છે. ઇન્સ્ટાગ્રામમાં હું એક્ટિવ ક્યારેક થઉં છું તો તમને હું રિપ્લાય ચોક્કસ આપીશ એમ. ઇન્સ્ટાગ્રામમાં હું દરેકને રિપ્લાય આપું જ છું, તમને આપીશ, તમે મને મેસેજ કરી દેજો. અને ફોન નંબરનું અત્યારે તો નથી આપતો, પણ મારી ચેનલ મોનિટાઈઝ થઈ ને ત્યારબાદ તમને એક સરપ્રાઈઝ આપીશ, બરોબર ને ઇન્દુબેન?
હા, કારણ કે અટાણે તું દવાખાનામાં હો અને એમાં વારે વારે ફોન આવે તો પછી કેમ ઉપાડવો એવું થાય.
હમ હા, ચારણ, આપણે એક કામ કરીએ, આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને પછી સબસ્ક્રાઈબર માટે એક સરપ્રાઈઝ રાખીએ આપણે.
કરીને વાતચીત માટેનું કંઈક અલગ કરતું.
હા, વાતચીત માટે હું છે ને ભાઈ એક સરપ્રાઈઝ રાખું છું તમારા માટે. મારી ચેનલ મોનિટાઈઝ થવામાં આવે ટૂંક જ સમયમાં મોનિટાઈઝ થઈ જવાની છે, એટલે હું તમને એક મારો બીજો નંબર, એક નવું સિમ કાર્ડ લઈ અને એ નંબર તમને આપીશ. તમારે મારી હારે વાત કરવી હોય ને તો તો એવી આપણે ગોઠવીએ છીએ, બરોબર? મિત્રો, અત્યારે તમારી બધાની લાગણી હું સમજી શકું છું, પણ મારે થોડીક ધ્યાન રાખવું પડે પ્રાઇવસીનું, એટલા માટે. પણ હું ચોક્કસ તમારા માટે એક નવું સિમ કાર્ડ ખરીદીને ત્યારે તમને ચોક્કસ જાણ કરી, ચેનલ મોનિટાઈઝ થયા બાદ. તો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કહેજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.